અને અમારી જોગમાયા ચામુંડા અમારા ગરીબના ઝૂંપડે કેદી મારી ખમા કેવા આવશે. મારી જોજે મારા ગરીબના એ મારી આતરડીના અવાજની સાંભળનારી સાવા. મારી કોક દી, મારી કોક દી તન મારા ગરીબનું ઝૂંપડું મારી વાલું લાગ્યું હોય તો મારી આવજે મારી ચામુંડા દે. મારી દુનિયાની મારી પાસે ધંધા કરવા તો મારી જ આવી છે બધે, પણ મારી આની આ પરિસ્થિતિ રહેવાની છે, આની આ ગરીબાઈ મારી જોવાની છે માં. કારણ કે સાહેબ, અંતરનો અવાજ થાય ને, લાંબીનો અવાજ થાય ને, પછી આપણા બાપ દાદાની માતા હોય ને.